સો અત્યારે અમે shankracharya mandir સાઈડ જઈએ છીએ અને ત્યાં ભાઈની બુલેટ પાર્ક કરી લીધી છે. આ કંઈક નવું લાગ્યું યાર. આ જોઉં તો આ કંઈક માથે છે ઈ. હું છે એ નથી ખબર, પણ બહુ મસ્ત છે યાર. બહુ ઊંચી સીડી હતી, માંડ માંડ આવી ગયો. આ જો હજી ગેટ આવ્યો છે, માંડ માંડ. સો અત્યારે હવે ફાઇનલી પહોંચી ગયા છે અહીંયા અંદર લેકમાં. તો જોવો આવો નજારો ખાલી. સો અત્યારે સર્વે મને અહીંયા સ્ટે માટે પણ કરી દીધું છે. તો thank you so much sir again. Radhe Radhe મારું ગુજરાત. તો કેમ છે મારું ગુજરાત, મજામાં ને? તો હું અત્યારે ક્યાં રોકાણો તો તમને બતાવું. આ જો અહીંયા ટેન્ટ નાખ્યું હતું કોઈક આવી જગ્યાએ. રાતે બ્લોગ પણ એન્ડ નહોતો કરી શક્યો, કેમ કે ગુરુદ્વારાએ પૂછવા ગયો હતો તો ત્યાં જમવાનું થઈ ગયું હતું, પણ ત્યાં સ્ટે માટે નહોતું, પેવાળું હતું. તો 400 રૂપિયા પર નાઇટના હતા. તો હું કોઈક ચલો આપણે કંઈક જગ્યા ગોતીએ, તો મને કંઈક આવી જગ્યા મળી. રાતે તો જો કે સુમસાન લાગતું હતું, બટ અત્યારે મસ્ત છે. હા ચલો તો હવે ટેન્ટ કંઈક અહીંથી સમેટી લઈએ ને અહીં નીકળીએ. ખાલી ફોનમાં 1% ચાર્જિંગ છે. વ્લોગ પણ હજી અપલોડ કરવાનું બાકી છે. એડિટ તો થઈ ગયો છે, પણ વ્લોગ અપલોડ કરવાનું બાકી છે. તો ફટફટ એ પહેલાં કરીએ. એ બાજુમાં કરશે, પૂછશે, ચાર્જિંગ થઈ જાય તો બાકી દુકાન વગેરે છે, મેળવી જાય ત્યાં. ચલો મેં કીધું તો 1% ચાર્જિંગ હતો, ત્યાંથી નીકળ્યા ભેગો સ્વિચ ઓફ. તો અત્યારે હું આવ્યો છું અહીંયા ચાર્જ કરવા. તો આરોનો પ્લાન છે, તો મેં અહીંયા જો ચાર્જમાં રાખી દીધો છે. હવે એક છે ને આ સામે છે મસ્જિદ છે. તો ડન, અત્યારે ફોનમાં ચાર્જિંગ થઈ ગયું છે. તો હવે આ બધું એટલે કાઢી લઈએ કેબલ અને આ નાખી દો અહીંયા. કેબલ હતી, કેમ ગયું કેબલ અહીંયા છે. Okay done. ચલો હવે આપણે અહીંથી નીકળીએ ફટફટ. પહેલાં તો હું નાવા જાઉં છું એટલે ગુરુદ્વારાએ નાઈ અને પછી નીકળું છું ફરવા. ક્યાં જવું તો મને નથી ખબર, પણ જવાનું છે એ પાકું છે. ચલો યાર એના ઘર જોરદાર છે હો. આ જો કેમ છે બાકી. આ એની ગલી છે ને આ બાજુમાં ઘર, એક થી એક બહુ મસ્ત ઘર છે બધીના. સો અત્યારે હું આવી ગયો છું ગુરુદ્વારામાં અને અહીંયા પાવર બેંક ચાર્જમાં મૂકી દીધું છે, દેખાય. અને નીચે સમૂહમાં વોશરૂમ છે. તો નાહી લઈએ પેલા મસ્ત, પછી ફરવા જઈએ, બરાબર ને? હા જો અહીંયા છે. સો અત્યારે ગુરુદ્વારા જમી પણ લીધું મેં અને હવે જાઉં છું અહીંથી કંઈક શંકરાચાર્ય કંઈક કરીને છે મંદિર, તો ત્યાં જાઉં છું. તો આ જો ગલીઓ એની પેલી બહુ મસ્ત છે યાર, બહુ એટલે બહુ. ચલો અહીંથી જાઉં, 10 કિલોમીટર થાય છે અહીંથી. તો લિફ્ટ લેવાની ટ્રાય કરું, મળી જાય તો ઠીક, બાકી કંઈ નહીં, વોક કરીને જશું અહીંથી.
જે અત્યારે હું તમને લેક બતાડું ને, એ લેક મેં ઇન્સ્ટાગ્રામ ને રીલમાં જોઈ લીધી, મને નથી ખબર કે એ અહીંયા જ છે. આ એરી બહુ એટલે બહુ મસ્ત છે યાર. આ લેકનું નામ દલ લેક છે, દલ લેક, હા દલ લેક છે. જો બહુ એટલે બહુ મસ્ત છે નહીં? સો અત્યારે હું ઉપર જતો હતો shankracharya mandir, या सही ना shankracharya mandir?
Yes.
तो अभी फिलहाल मुझे ये भाई मिले हैं, तो यहाँ तक ऊपर तक मुझे लिफ्ट दिया, तो thank you so much भाई, thank you so much, thank you so, thank you.
Yeah, I'm glad to meet him. And मैं चेन्नई से आ रहा हूँ।
Yes,
मेरा नाम लोकेश। Yeah.
तो अभी ऊपर ही जा रहे हैं हम। तो thank you so much आपका फिर से। અને આ પણ સોલો ટ્રાવેલ કરે છે આખું. You also all India travel યા સિર્ફ?
Just now only Amarnath. Maybe future a lot more plans.
Okay, only from Amarnath. Okay okay. તો અત્યારે જો આવા રસ્તામાંથી જઈએ છે. ઓકે ચલો ચલો.
Let's go, let's go. You're from
સો અત્યારે અમે shankracharya mandir સાઈડ જઈએ છીએ અને ત્યાં ભાઈની બુલેટ પાર્ક કરી લીધી છે. હજુ કેટલું વોક કરવાનું હોય. આ સાઈડ છે ને અંદર મંદિરનો અવાજ આવી ગયો, અહીં બાજુમાં જ છે ઉપર સાઈડ. હા, ફૌજી ગ્લોરીસ ઓફ સીઆરપીએફ. સો અત્યારે અહીં ચેકિંગ હતું, ચેકિંગ થઈ ગયું. હવે જાવ ઉપર, આટલી પગથિયા છે.
કઈ ક્યાં હોય એવું કા બહાર.
સો અંદર બહુ મસ્ત વાઇબ છે યાર. અને અમારે મહાદેવ છે, પછી એમાં થોડું કંઈ ઘટે. હે હા, હું સાચી વાત કહું ને તો મને શંકરાચાર્યમાંથી મતલબ બીજું જ કંઈક અલગ લાગતું, મને એ નથી ખબર કે મહાદેવ છે. અંદર છે મહાદેવ અને આ જો વ્યૂ, હા બહુ મસ્ત છે. સો અત્યારે મસ્ત પ્યારાથી મતલબ દર્શન થઈ ગયા છે અંદર. તો હવે મહાદેવના કહીએ બાય બાય ટાટા, અને હવે જઈએ અહીંથી નીચે.
આ કંઈક નવું લાગ્યું યાર. હા, જોઉં તો આ કંઈક માથે છે ઈ. હું છે એ નથી ખબર, પણ બહુ મસ્ત છે યાર, કંઈક અલગ જ ડિફરન્ટ છે. અને અહીંથી સો અત્યારે દર્શન કરીને નીચે આવી ગયા છે અને વરસાદ ચાલુ જો, બહુ મસ્ત મોસમ થઈ ગયો. અહીંથી પાણીની બોટલ ભરી લીધી અને ક્યાં ગયા ભાઈ? Okay done.
Oh, you're blogging it. You're blogging it.
ના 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 ના
<laughs> Don't blog this. <laughs> Whole world will know. My wife will come to know about us.
ના ના,
<laughs>
I just show your brand. <laughs> ફિલહાલ અમે પહોંચી ગયા છે ફોર્ટની અંદર. તો ફોર્ટનું નામ છે હરિપર્વત ફોર્ટ છે. તો હવે અંદર જઈએ અહીંથી. ચલો, આપણે ટિકિટ અહીંથી લઈ લીધી છે. આ સરે આપણે ટિકિટ પણ લઈ લીધી. તો અહીંથી ટિકિટ કાઉન્ટર હતું. Let's go. મસ્ત વ્યૂ છે જો અહીંથી સામેનું. ઓ સો અત્યારે હું ઉપર આવી ગયો છું, વ્હાઈટ ટુ હરિપર્વત ફોર્ટ. તો અહીંયા ઇલાકો છે. હા, હજી પણ ઉપર જવાનું છે. હવે કેવી રીતે જવાનું છે તે નથી ખબર. હજી બહુ ઊંચો છે યાર. હવે ત્યાંથી હાલીને જવાનું લાગે શાયદ. જોઈએ હવે ઉપર છે ભાઈ. અહીંથી શ્રીનગર તો જો દેખાય છે. આ તો મને એમ કે નાનું એવું છે, બહુ મોટું નહીં યા ના. हमको लगा ये छोटा सा है, लेकिन बहुत बड़ा है. This is very big.
Yeah. Too big. City is too big.
બહુ મોટું છે યાર. આ પણ જો અહીંયા ઉપર હજી ફોર્ટ ઉપર છે ને અહીંથી પણ જો કંઈક નીચે છે. ચલો જાય ઉપર ધીમે ધીમે. હા, આ કંઈક બહુ મસ્ત બનેલું છે. બહુ ઊંચી સીડી હતી, માંડ માંડ આવી ગયો. આ જો હજી ગેટ આવ્યો છે, માંડ માંડ. હા હા, લાંબી થઈ ગયો. વાહ, ગેટ તો મસ્ત છે. એન્ટ્રી ખીલા આવ્યા, ખીલા પેલા. હા, હજી પણ સીડી લાગે, થકી જા. હા, હજી પણ બહુ ઊંચી છે. હા, તો ફાઇનલી હજી અત્યારે ઉપર આવ્યો. આ જો એરિયા, અમારા ઇન્ડિયન ફ્લેગ. હવે ઊંધા હાલીએ છે ખબર. આ એક્સિટ એરિયા છે. અહીં તમને ઈઝી દેખાડું ને તમે અહીંથી આવેલા.
સો અત્યારે ફોર્ટ ફરી લીધો. એટલો કંઈ ખાસ નથી ફોર્ટમાં, એટલો ગંદો અને એટલા મચ્છર છે ને હદ બાર. હું તો એક જગ્યાએ બેઠીને આવતો રહ્યો પછી. આવો જો, આવો રસ્તાથી જવું પડે છે. હું કહું ને તો કોઈ પેલી એક જ વાર આવશે, બીજી વાર કોઈ આવશે નહીં, એવો ગંદો છે. સો ફિલહાલ અત્યારે આમાં છે દલ લેકે. તો ભાઈ છે આપણે જે કેરલાથી છે, મને અહીંયા લઈને આવ્યા છે રાઈડ માટે. તો જઈએ અંદર બોટિંગ કરવા. હાય, આ જો મજા આવી જાય આગળ. સો અત્યારે અમે અંદર આવી ગયા છે બોટમાં અને ભાઈ રહ્યા સામે. હેલો, એક ભાઈ આવ્યો ને હમણાં, ક્યાં તમને બતાવું ક્યાં વહી ગયો એ આવ્યો ને તો વાત કરી અમે, તો સીધા હમણાં બસ 2000 કીધા જેણે આલતુ ફાલતુ, એમાંય અડધી કલાકના 2000. વાહ, હશે ભાઈ તારો મોજીલો. પછી પાછો એક ભાઈ આવ્યો તો એની વાત કરી હતી કે 500 રૂપિયા 20 મિનિટના. અમે કીધું ખાલી ફોટોગ્રાફીસ કરવા છે, તો પછી 500 રૂપિયા બધું ડન થઈ ગયું. હવે આ જો જઈએ. તો અત્યારે હવે ફાઇનલી પહોંચી ગયા છે અહીંયા અંદર લેકમાં. તો જોવા નજારો ખાલી, આ જો ખાલી, અરે મજા આવી ગઈ.
Go right, right. Drive it.
okay, હું અત્યારે જાઉં છું પાછળ ચપ્પુ ચલાવવા. ચલો હવે હું ચલાવું છું ચપ્પુ. સો ફાઇનલી રાઈડ કરીને આવતા રહ્યા. कैसा लगा? बहुत मजा आया. So thank you so much, thank you, thank you. હા સરે મને રાઈડ પણ કરાવી, બોલો મજા આવી ગઈ, મજા આ ગયા, ફૂલ એન્જોય. અમને કઈ ખબર હિન્દી નથી આવડતી બરાબર.
Thank you for your company. Okay.
હા bro,
I'm a solo traveler. I came alone, but I met him on the way, and he accompanied me. He helped me to take good photos, and he's a photographer. Really, he's a good photographer.
thank you so much, thank you so much. તો મેં છે ને અમને ફોનમાં મસ્ત મસ્ત ફોટા પડાવ્યા હતા. તમને ખબર તો છે કે આપણે ફોટોગ્રાફર છે. તો એટલા ખુશ થઈ ગયા ને, એટલા ખુશ થઈ ગયા ને કે આવા ફોટા કોઈ ગ્રાફ પાડી ન આપ્યા. તો મેં એના ફોનમાં બહુ મસ્ત ફોટા આપી દીધા. સમજ આવી ગઈ.
સો અત્યારે સર્વે મને અહીંયા સ્ટે માટે પણ કરી દીધું છે. તો thank you so much sir again.
It's okay, man. Take care. Take care.
Sir પણ ઉપર અહીંયા આવવાના છે, મેં પણ અહીંયા, બંને સાથે હવે.
Travel and enjoy your life.
Thank you so much. બહુ મસ્ત યાર છે, મતલબ હોસ્ટેલ ટાઈપ છે આ. જો અહીંયા ચાર્જિંગનું બધું બહુ મસ્ત થઈ જાય, કંઈ ટેન્શન નહીં. હવે જમવાનું પણ આગળ ફિક્સ કરે છે અરેન્જમેન્ટ. બહુ મસ્ત માણસ છે. અને આ આપણે જો અહીંયા, હા, એક કેમેરા છે, દૂસરા કેમેરા. સો અત્યારે જમવાનું પણ થઈ ગયું અને સુવાની તૈયારી પણ થઈ ગઈ. સો આપણે ભાઈ રેડી થઈ ગયા છે સુવા માટે અને રાતના અત્યારે 10:30 થઈ ગયા છે. તો હું તમને એવા બંદા સાથે અત્યારે મળાવું કે વિચાર જ નથી કે હું બોલું એના માટે. અત્યારે મેં હોસ્ટેલમાં છે, મને ભાઈ મળી ગયા છે. સો હાય, <laughs> आपका थोड़ा डिटेल शेयर करेंगे, आपका नाम?
हेलो। मेरा नाम अरशद अयूब, मैं राजस्थान से हूँ और ट्रैवलिंग का शौकीन, मतलब ट्रैवलर, ट्रैवल करने का शौक है मेरे को। सोलो मैं ट्रैवल करता हूँ ज़्यादातर।
ओके, इनका मैं ज़्यादा नहीं बोलूँगा, मैं आपको लिंक दे दूँगा, सिर्फ आप एक बार જોજો ખાલી. હું ક્યારે કોઈ દી ન બોલું કે નહીં, બટ મેં એનો ટ્રાવેલ વિડીયો જોયા. <laughs> હું તમને લિંક આપું, જોજો ખાલી એકવાર. હું કંઈ બોલી નથી તો એવા એવા રિસ્ક લીધેલા છે ને ખતરનાક. હું યુટ્યુબની આઈડી આપું છું, જોજો ખાલી. ચલો.